આગામી સત્તરમી તારીખે બકરી ઈદના તહેવારના અનુસંધાને ઝોન ચાર તથા ઝોન ત્રણ પોલીસ સ્ટેશન વિસ્તારની શાંતિ સમિતિના સભ્યોની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સત્તરમી તારીખે બકરી ઈદના તહેવાર અનુસંધાને સીટી પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. vadodara શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર સાહેબ તથા એડિશનલ સીપી મનોજ નીનામાની સૂચના મુજબ ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયાની અધ્યક્ષતામાં એસીપી જી ડિવિઝન એમપી ભોજાણી તથા એસીપી એચ ડિવિઝન જીબી બાંભણિયા તથા એસીપી ઈ ડિવિઝન જીડી પલસાણિયા નાઓના માર્ગદર્શન હેઠળ સિટી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર આરબી ચૌહાણ તથા વારસિયા, કુંભારવાડા, કારેલીબાગ, બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો તથા ઝોન ત્રણ વિસ્તારના વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો દ્વારા સિટી પોલીસ સ્ટેશન ખાતે આગામી તારીખ સત્તર જૂનના રોજ બકરી ઈદના તહેવાર અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિટી, વારસિયા, કુંભારવાડા, કારેલીબાગ, બાપોદ તથા વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તથા એફઓપી હાજર રહ્યા હતા. બકરી ઈદના તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સોશિયલ મીડિયા પર ધાર્મિક લાગણી દુભાય તેવા મેસેજો પર પોલીસની વોચ નજર રહેશે તેમજ કોમી ઇખલાસ જળવાઈ રહે તે અનુસંધાને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા.
આગામી સત્તર તારીખે ઈદનો બકરી ઈદનો તહેવાર મનાવવા આવનાર છે. એ અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે ઝોન ત્રણના પોલીસ સ્ટેશનો તેમજ ઝોન ચારના તમામ પોલીસ સ્ટેશનો, એટલે કે ઝોન ચારના સિટી, કારેલીબાગ, વારસિયા, કુંભારવાડા, બાપોદ, સાથોસાથ ઝોન ત્રણના વાડી, પાણીગેટ, મકરપુરા, માંજલપુર, કપુરાઈ, આ તમામ પોલીસ સ્ટેશનોની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી. તહેવાર અનુસંધાને પ્રશાસન દ્વારા જે કંઈ સૂચના આપવામાં આવેલી છે એ સૂચનાનું અમે અહીંયા જાણકારી આપી અને સાથોસાથ શું તકેદારી રાખવાની છે, શું જાગૃતતા રાખવાની છે એની પણ સૂચના આપવામાં આવેલી. તમામ એફઓપીના સભ્યોને સોશિયલ મીડિયા પર જે કંઈ મેસેજો આવે તો અમારું ધ્યાન દોરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને સોશિયલ મીડિયા પર અમારી સાયબર સેલ જે છે એની પણ નજર રાખવામાં આવનાર છે. કોઈ પણ મેસેજ જે અફવા ફેલાવશે અથવા તો ખોટું જે કંઈ ફેલાવશે અને જેના કારણે તંગદિલી ફેલાય એવી હશે, એ બાબત પર અમારી સતત નજર છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે. તમામ સભ્યોને તકેદારી રાખવા માટે અને સતર્કતા રાખવા માટે સૂચના આપી અને શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી હતી.